આજે આપણે જોઈશું મસ્ત મજાના ગુજરાતી કોયડાઓ. તો ચાલો આપણે કોયડાથી શરૂઆત કરીએ. મસ્ત મજાનું કોયડા નંબર એક. એક વડના ઝાડ નીચે ચાર માણસો બેઠા છે. પહેલો છે એ પગથી અપંગ છે, બીજો છે એ બહેરો છે, ત્રીજો છે એ અંધ છે અને ચોથો છે એ લંગડો છે. હવે એ ઝાડ ઉપરથી કેરી પડે તો પહેલાં કોણ ઉપાડી શકશે? વિચારો જી, બુદ્ધિનો ઉપયોગ કરીને જવાબ આપજો. તમને વિચારવા માટે દસ સેકન્ડનો સમય આપવામાં આવે છે. આ કોયડાનો જવાબ આવશે એ ચારેયમાંથી કોઈ પણ ઉપાડી શકશે નહીં, કારણ કે કોયડા પ્રમાણે એ ચારેય લોકો વડના ઝાડ નીચે બેઠા હતા, એટલે વડના ઝાડ ઉપરથી કેરી પડે નહીં. મસ્ત મજાનું કોયડા નંબર બે. રાજા રાણી બે, લાડવા છે ત્રણ. હવે એક પણ લાડવો ભાંગવાનો નથી અને સરખે ભાગે વહેંચી દેવાના છે. બુદ્ધિનો ઉપયોગ કરીને એમનો જવાબ આપવાનો છે. તમને એને વિચારવા માટે આપણે દસ સેકન્ડનો સમય પણ આપવામાં આવે છે. મિત્રો, આ કોયડાનો જવાબ આવશે, કોયડાને ધ્યાનથી વાંચો તો એમાં સ્પષ્ટ લખેલું છે કે રાજા અને રાણી બે, એટલે કે કુલ ત્રણ થઈ ગયા, એટલે કે ત્રણેયને એક એક લાડવો મળી જશે. મસ્ત મજાનો કોયડા નંબર ત્રણ. મિત્રો, વિચારીને જવાબ આપજો. સગનભાઈનો કુકડો મગનભાઈના ઘરે જઈને ઈંડું મૂક્યું, તો હવે એ ખરેખર ઈંડું કોનું ગણાશે? બુદ્ધિનો ઉપયોગ કરીને જવાબ આપો જી. મિત્રો, એનો જવાબ આવશે કુકડો ઈંડું મૂકે નહીં, મરઘી ઈંડું મૂકે. મસ્ત મજાનો કોયડા નંબર ચાર. અમારી દીકરી તો ખાલી જગ્યા છે. હવે આ ખાલી જગ્યામાં એક એવો શબ્દ મૂકો કે જેના બે અર્થ થતા હોય. તમને વિચારવા માટે આપણે દસ સેકન્ડનો સમય પણ આપવામાં આવે છે.
મિત્રો, એ ખાલી જગ્યામાં આવશે ગાય છે. ગાયનો મતલબ એવો થાય, ગાય એટલે કોઈ પણ ગીત ગાય છે, અને બીજો મતલબ એવો થાય કે ગાય જેખી ભોળી અને નિખાલસ છે. એવી રીતના એના બે અર્થ કરી શકાય. મસ્ત મજાનો કોયડા નંબર પાંચ. એક મકાનમાં ત્રણ વ્યક્તિ રહે છે. એક બહેરો છે, એક મૂંગો છે અને એક લંગડો એટલે કે અપંગ છે. ત્રણેયને હવે ભૂખ લાગી છે, તો હવે લોટ દળાવવા કોણ જશે? બુદ્ધિનો ઉપયોગ કરીને મિત્રો જવાબ આપજો. તમને વિચારવા માટે દસ સેકન્ડનો સમય પણ આપવામાં આવે છે. મિત્રો, એમનો જવાબ આવશે કોઈ લોટ દળાવવા જશે નહીં, કારણ કે લોટ દળવામાં આવતો નથી. ઘઉં કે બાજરો હોય તો જ દળવાનો હોય છે. જો તમને મિત્રો અમારા મસ્ત મજાના જ્ઞાનવર્ધક બુદ્ધિવર્ધક કોયડાઓ ગમ્યા હોય તો અમારી આ ચેનલ Gyan Gunjan Gujaratiને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા મિત્રોને શેર કરો. ફરી મળીશું આવા સરસ મજાના કોયડાવાળા ઉખાણા સાથે. ત્યાં સુધી આવજો મિત્રો.